પાંચ સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને સમગ્ર ભારત શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યું છે અને વલસાડ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે અમારા ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી લખમા સાહેબ અને શિક્ષણ અધિકારી શ્રી રાજેશ્વરીબેન અને જિલ્લા પોલીસ અધિકારી શ્રી જાડેજા સાહેબની આગેવાનીમાં કરવામાં આવ્યો. અનેક શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા, વિશિષ્ટ પ્રદાન કરેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે શિક્ષકોને પ્રોત્સાહન આપવા માટે જે પ્રયત્નો ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે કર્યા છે એની પણ સરાહના કરવામાં આવી. અને સાથે સાથે આ જે સેલ ટેક્સમાં સુધારા કરવામાં આવ્યા છે એમાં શિક્ષણની બધી સામગ્રીઓને મુક્ત કરવામાં આવી છે, એના લીધે પણ શિક્ષકો અને વાલીઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓનો ઉત્સાહ જોવા મળ્યો છે, કેમ કે નોટબુકથી લઈને શિક્ષણની દરેક સામગ્રીને આ વખતે સેલ ટેક્સમાંથી ઝીરો કરવામાં આવી છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.